અષાઢ બીજ એટલે રથયાત્રાનો તહેવાર આપણે સૌ કોઈ જાણીએ છીએ. દ્વારકા ખાતે દ્વારકાધીશ મંદિરમાં પણ રથયાત્રાનો તહેવાર જે છે એ ઉજવાશે. જેવી રીતે દ્વારકા અને દ્વારકાધીશ મંદિર માટે જન્માષ્ટમી પ્રમુખ તહેવાર છે, તેવી જ રીતે દ્વારકા જેવું જ ચાર ધામોમાંનું એક ધામ એટલે ઓડિશા ખાતે જે પુરી આવેલું છે, ત્યાં રથયાત્રાની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે. ત્યાં બિરાજિત ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રા અને બલભદ્ર ભૈયા સાથે ભગવાન જે છે ત્યાં બિરાજે છે જગન્નાથ સ્વરૂપની અંદર. અને એ જગન્નાથજીની રથયાત્રા જે છે એ પૂરા દુનિયાની અંદર વિશ્વવિખ્યાત છે અને લોકો જે છે એ દેશ અને દુનિયામાંથી રથયાત્રાના દર્શન કરવા માટે થઈને ખાસ ઓડિશા ખાતે પુરી ખાતે આવતા હોય છે. તો આપણે બે દિવસની અંદર પુરી તો નથી જઈ શકવાના, પણ આપણે રથયાત્રા નિમિત્તે દ્વારકા ટુડેના માધ્યમથી મને થયું કે દ્વારકાની અંદર પણ એક એવું જ જગન્નાથજીનું મંદિર આવેલું છે જેને બહુ જ ઓછા લોકો જે છે જાણતા હશે. તો આવો આજે એક એવી જ જગ્યાના તમને દર્શન કરું કે જ્યાં ભગવાન દ્વારિકાધીશ જે છે, ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ જગન્નાથ સ્વરૂપે અહીં બિરાજમાન છે. વરવાડા અને વસઈ રોડ બંને બાજુથી દ્વારકાથી આઠ કિલોમીટર પર આ મંદિર ગૂગલ મેપ અને ગુજરાતના ઐતિહાસિક ધરોહરની અંદર સુવર્ણ મંદિર તરીકે ઉલ્લેખાયેલું છે. સુવર્ણ મંજિર મંજરી ક્ષેત્ર, સુવર્ણ મંદિર અથવા દ્વારકાના અપભ્રંશ ભાષામાં સુવર્ણ મંદિર તરીકે લોકો આને ઓળખે છે. ત્યારે પ્રશ્ન થાય કે સુવર્ણ મંદિર એવું નામ શા માટે? જેના જવાબમાં મને માલુમ પડ્યું, રાજકોટમાં મ્યુઝિયમમાં રાખવામાં આવેલા ઓખા મંડળનામાંથી મળી આવેલા તામ્રપત્ર મુજબ આ મંદિર જે છે એ આઠમીથી નવમી સદીની અંદર સૂર્યવંશી રાજાઓ દ્વારા અહીં સૂર્ય મંદિર બંધાવેલું હોવાનું માલુમ પડે છે. અહીં એક જ પથ્થરમાંથી સાત અશ્વરથ પર સવાર સૂર્યનારાયણની મૂર્તિ જે છે એ રાખવામાં આવી હતી. એક સમયે આ મંદિરની ખૂબ જ સમૃદ્ધિ અને ભવ્યતા જેના લૂંટનું કારણ બની હશે. એવું પણ જાણવા મળ્યું છે કે અહીં રાખેલી એક સુંદર બેનમૂન મૂર્તિ જે છે હાલ કોઈ જર્મની કે ઇંગ્લેન્ડના મ્યુઝિયમમાં જોવા મળી રહી છે. તો સમયના વેણ સાથે આ મંદિરની ભવ્યતા જે છે નષ્ટ પામી છે, પરંતુ હાલ વૈષ્ણવ સંપ્રદાય મુજબ અહીં ઓગણીસમી પેઢીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને જગન્નાથજીની અહીં સેવા પૂજા કરવામાં આવે છે. અહીં મંદિરની અંદર જગન્નાથજીના દર્શન થાય છે. ખૂબ જ શાંત અને સુંદર એવી આ જગ્યા છે.
મહંત બજરંગદાસ બાપુ, સ્વર્ણતીર્થ મંદિર, બરવાળા. આ ભક્તજનો માટે એક માહિતી કે સ્વર્ણતીર્થનો ઇતિહાસ દ્વારકામાં ઘણા લોકોને ખબર નથી કે આ સ્વર્ણ તીર્થમાં કયો ભગવાન બિરાજે છે. આ સ્વર્ણ તીર્થ ભગવાન જગન્નાથજીનું મેન સ્વરૂપ પ્રકટ સ્થાન છે. ભગવાન જ્યારે દ્વારકાધીશ હાજર હતા તો સર્વપ્રથમ આ સ્વરૂપ આ જગ્યા ઉપર ભગવાનને જગન્નાથ સ્વરૂપ ધારણ કરી નારદજીને વચન આપ્યા હતા કે આ જગન્નાથ સ્વરૂપ અમારો પુરી ઉડીસાપુરી મેં પ્રકટ થાઉં તો આ સ્વરૂપ અમારો જગન્નાથ નામે પૂજાશે. આ મેન જગ્યા ભગવાનને જગન્નાથજીને સ્વરૂપ પ્રકટ સ્થાન કહેવાય. બીજી ઘટના, કર્ણ સૂર્યપુત્ર હતા એટલે એની સ્મૃતિમાં અહીંયા કોક સૂર્યવંશી રાજાઓ સૂર્ય મંદિર બંધાવી અમારા જે ગુરુજનો હતા એ લોકોને અર્પણ કરી. એ મેં એકસો પચીસ કિલો સોનાની સૂર્યનારાયણની મૂર્તિ હતી, એ મોગલ લોકો સોમનાથ પહેલે લૂંટી લીધી હતી. ત્યાર પછી હાજરમાં અત્યારે જે સૂર્યનારાયણ છે, ત્યાં જે વિગ્રહ હતું એ બાવીસ જૂન ઓગણીસો બત્રીસમાં અંગ્રેજોની સરકાર હતી એ લોકો લઈ ગયા. એટલે આ બે ઘટનાઓ ઉપર આ સ્વર્ણ તીર્થનું નામ સ્વર્ણ તીર્થ પડ્યો. यहाँ પ્રાચીન ભગવાન સૂર્યનારાયણ ઓર જગન્નાથજી બિરાજમાન છે, એની સેવા પૂજા થાય છે. અમે यहाँ ઉન્નીસમી પેઢી છું જે यहाँ સેવા પૂજાનો અમે ભગવાનની ચરણની સેવા કરવાનો લાભ મળ્યો છે.
સુંદર પ્રાકૃતિક સૌંદર્યને કારણે સુવર્ણ જેવી ક્રાંતિ અને તેજ આ જગ્યા ઉપર હશે અને સૂર્ય મંદિર હોવાને કારણે પણ આ જગ્યાને સુવર્ણ તીર્થ એ જમાનામાં કહેવાતું હશે. આમ તો આ બધી જ વાત નવમી દસમી સદીની છે. હાલ અત્યારે એકવીસમી સદી આવી ગઈ છે અને સમયના વેણ સાથે આ મંદિર જે છે માત્ર બચ્યું છે અને પ્રકૃતિ સૌંદર્ય તરીકે આ મંદિરની બહાર એક સુંદર એવું તળાવ જે છે આવેલું છે. આ તળાવની અંદર કહેવાય છે કે પચીસ ફૂટ નીચે જ્યારે તળાવની અંદર પાણી ના હોય ત્યારે પચીસ ફૂટ નીચે એક વચ્ચોવચ્ચ સૂર્યકુંડ આવેલો છે અને એ સૂર્યકુંડની અંદર પચીસ ફૂટ નીચે જે છે એ સૂર્યનું યંત્ર જે છે એ આવેલું હતું. એટલે કદાચ એ પરથી પણ આ ક્ષેત્રને કદાચ સુવર્ણ તીર્થ ક્ષેત્ર કહેવાતું હશે, કારણ કે અહીંયા સૂર્યકુંડ અને સૂર્યનું મંદિર અને સૂર્યનું યંત્ર જે છે એ સમયમાં આવેલું હતું. હાલ જીર્ણોદ્ધાર થઈ અને નવું સૂર્યનું યંત્ર જે છે અહીં મૂકવામાં આવ્યું છે. પરંતુ વરસાદ પછી જે છે આ તળાવ ભરાઈ જાય છે, જેમાં સુંદર એવા કમળો ખીલે છે, જેથી કરીને આ જગ્યાનું જે છે પ્રાકૃતિક સૌંદર્ય વધુમાં વધુ દીપી ઉઠે છે. અને એટલા માટે જ દ્વારકાવાસીઓ માટે એક દિવસ ફેમિલી સાથે ફેમિલી ટ્રીપ કરી શકાય, વન ડે પિકનિક સ્પોટ કરી શકાય, એ માટે પણ આ સુવર્ણ મંદિર જે છે એ દ્વારકાવાસીઓ માટે જાણીતું છે. દ્વારકાથી આવી જ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ તેમજ મંદિરોની માહિતીઓ અને કેટલાક એવા પ્રાચીન અને પૌરાણિક સ્થળો વિશેની માહિતીઓ સાથે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ, જય જગન્નાથ.